टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન એટલે કે યુજીસીએ વર્ષ 2026 માટે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં સમાનતા પ્રોત્સાહન નિયમો લાગુ કર્યા છે. આ નિયમો દેશની તમામ યુનિવર્સિટી અને કોલેજીસ પર લાગુ થશે. યુજીસી કેન્દ્ર સરકારના શિક્ષણ મંત્રાલય હેઠળ કાર્યરત સંસ્થા છે, જે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓનું નિયમન કરે છે. આ નિયમોનો હેતુ એ છે કે કોઈ પણ વિદ્યાર્થી, શિક્ષક કે કર્મચારી સાથે તેની ઓળખના આધારે ભેદભાવ ન થાય. જો કે આ નિયમો માત્ર કાગળ સુધી સીમિત નથી, પરંતુ કેમ્પસના રોજિંદા કાર્ય પરિસ્થિતિ પર પણ ઊંડો પ્રભાવ પાડે છે. નવા નિયમોનો મુખ્ય ઉદ્દેશ ફરિયાદ થવાની પહેલા જ ભેદભાવને રોકવાનો છે, પરંતુ ટીકાકારોનું કહેવું છે કે આથી કેમ્પસમાં સર્વેલન્સ અને ભયનું વાતાવરણ સર્જાઈ શકે છે. યુજીસી અનુસાર ઉચ્ચ શિક્ષણમાં કોઈની પણ સાથે ધર્મ, જાતિ, લિંગ, જન્મસ્થળ અથવા દિવ્યાંગતાના આધારે ભેદભાવ ન થવો જોઈએ. આ જ વિશે આજે ચર્ચા કરવી છે. આ બબાલ શા માટે થઈ રહી છે, વિરોધના વંટોળ શા માટે ઉઠ્યા છે, એના વિશે જ આજે ચર્ચા કરવી છે. અને એટલા જ માટે આપણી સાથે અત્યારે જોડાયા છે મિલન શુક્લા, જેઓ આગેવાન છે બ્રહ્મ સમાજના, અને લાલજી પટેલ જોડાયા છે, જેઓ એસપીજીના પ્રમુખ છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી આ વિશેષ રજૂઆતમાં. સૌથી પહેલા તો મિલનભાઈ, આપની પાસે આવું, કારણ કે યુજીસીના જે નવા નિયમો છે એને લઈ અને બબાલ થઈ રહી છે. સૌથી પહેલા તો આ નિયમ છે શું અને એના કારણે શું શું થઈ શકે એ આપની પાસેથી વિસ્તૃતથી સમજવું છે.
ચોક્કસથી આ નિયમોમાં અસમાનતા એટલે ફેલાય છે, સમાનતા દૂર કરવાની વાત છે, તો દરેકને પૂરતો ન્યાય મળવો જોઈએ. હવે ઉદાહરણ તરીકે આ નિયમમાં એવું છે કે કોઈ સવર્ણ બાળક ઉપર ફરિયાદ કરે તો એના વિરુદ્ધ તરત કાર્યવાહી કરવાની, અને કદાચ એ નિર્દોષ જાહેર થાય તો જે ખોટી ફરિયાદ કરનાર હોય એના વિરુદ્ધ કોઈ પણ પ્રકારની એક્શન નથી લેવાની. પેલો મુદ્દો આ છે. બીજો મુદ્દો એ છે કે એની જે કમિટી બને, દરેક કોલેજ કેમ્પસમાં જે કમિટી બને એમાં કોઈ સવર્ણને નથી લેવાનો. એટલે તમે સમજી શકો કે તમે આજે એવી વાત કરો છો કે સમાનતાથી બધા રહેવા જોઈએ અને બધાને દરેકને પૂરતો ન્યાય મળવો જોઈએ, તો ફક્ત સવર્ણ બાળકો સોફ્ટ ટાર્ગેટ બને અને ભવિષ્યની અંદર એના વિરુદ્ધ ખોટી ફરિયાદો દાખલ કરી અને એને પ્રતાડિત ન કરાય, એના માટે જે અમે અત્યારથી જ આ કાયદામાં બદલાવ લાવે, કાયદો રદ કરે. અને આવું ક્યાંય છે નહીં, કોઈએ કંઈ એવી માંગણી પણ કરી નથી કે ભાઈ અમને તમે આવી રીતે સમાવેશ કરો કે આ બિલ લાવો. ખરેખર તો એટ્રોસિટી એક્ટ છે જ અને એસસી એસટી નો જે છે કાયદો એ તો લાગુ જ છે, તો પછી આ વધારાના કાયદા નાખી અને સવર્ણ બાળકોને ભવિષ્ય ખરાબ થાય એવા પ્રયત્નો આ સરકાર દ્વારા કદાચ અત્યારે થઈ રહ્યા હોય એવું અમને દેખાય.
બિલકુલ, આપણી સાથે લાલજીભાઈ પણ જોડાયેલા છે. લાલજીભાઈ, સૌથી પહેલા તો આ નવા નિયમ લાવવાની જરૂર શા માટે પડી છે, આપને શું લાગે છે અને એના કારણે સવર્ણ જ્ઞાતિને કેટલો અન્યાય?
જો હંમેશા સવર્ણ જ્ઞાતિને ખૂબ બધો અન્યાય થયેલો જ છે. અને બેન વિચારજો કે સવર્ણ જ્ઞાતિ કદાચ કોઈના ઉપર અન્યાય થતો હોય તો એમાં પણ એમના પડખે હોય છે, કોઈના અન્યાય થવા પણ ના દે. પણ આ મને સમજાતું નથી કે જેની માગણી લોકો કરતા હોય એ આપતા નથી, જે નથી માગ્યું એ લોકો આપી દે છે સરકાર. આ કાયદાથી તો મને એવું લાગી રહ્યું છે કે સમગ્ર હિન્દુ સમાજની અંદર ભાગ પડી જશે. આજે બાળકો જે કોલેજ કરતા છે બાળકોમાં જ અત્યારથી એવું થઈ જશે કે આ સવર્ણ, આ એસટી, આ ઓબીસી, આ એસટી, આ બધી વાત તમે સમજો તો કેટલો બધો ભેદભાવ વાળી વાત કહેવાય. આજે કાયદામાં ખરેખર એવું કરવું જોઈએ કે જેનાથી બધા લોકો કાયદો સમાનને હક આપે, કાયદો સમાન રહેવો જોઈએ. આવી વાત સાથે બધા લોકો સહમત હોય છે. આપણે તો એવી આશા રાખીને બેઠા હતા કે આ નવી સરકાર, મોદી સાહેબની સરકાર સમાનતાનો ધારો લાવવા જઈ રહી છે. અને તો એવું પણ કહેતા હતા કે 400 થી વધારે અમારી સીટો આવશે તો સમાનતાનો કાયદો અમે ઝડપથી લાવી શકીશું. તો આ તો સમાનતાની તો વાત ક્યાંય દૂર નહીં રહી, પણ આવો કાયદો અચાનક વગર માગે કેમ આપી દીધો? અને એ કાયદાની અંદર એવી કોઈ જોગવાઈ પણ નથી કે કદાચ કોઈ ફરિયાદ કરે છે અને ફરિયાદ ખોટી સાબિત થાય છે કે અન્યાય કર્યો જ નથી, કઈ આવું કઈ નિવેદન ના હોય બાળકનું કે કઈ વિખવાદ ના થયો હોય ને ખાલી એના વિરુદ્ધમાં જઈ ને ગમે તે પર્સનલ વિરોધ અને વિરોધમાં જઈને ફરિયાદ કરી દે છે, તો એ ફરિયાદી ખોટો સાબિત કમિટી કરે તો કમિટી એ ફરિયાદીને કઈ કોઈ સજા કરવામાં આવતી નથી. કદાચ કાયદો લાવવો હોય તો કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ દીકરા કે દીકરીને કોઈ હેરાન કરતું હોય તો સમાન ધારો હોવો જોઈએ, તો એને બધા માટે કાયદો હોવો જોઈએ. આ તો એસસી, એસટી, ઓબીસી એમને કોઈ તકલીફ પડે અને અથવા કોઈ ખોટી રીતે હેરાન કરતું હોય તો એને કડકમાં કડક સજા કરવી જોઈએ એવું અમે બધા વિચારીએ છીએ ને અમે વર્ષોથી સમર્થન કરીએ છીએ. કારણ કે એટ્રોસિટીનો જે કાયદો આવ્યો અને એ કાયદાની અંદર જે લોકો દુરુપયોગ કરીને એટ્રોસિટી કરે છે તો ઓબીસી સમાજના પણ કેટલા બધા પીડિત પરિવારો અમને ફોન કરે છે કે ખરેખર આ કાયદામાં સુધારો થવો જોઈએ. તો હવે ઓબીસી સમાજને આ કાયદામાં સમાવેશ કરી લીધો તો કાલ ઉઠીને કંઈ પણ પ્રોબ્લેમ થાય અને ખોટી ફરિયાદ કરવામાં આવે તો એ વિદ્યાર્થીને વાંચવામાં સમય બગાડવો કે આની જે દલીલો હોય કે આનો જે જે પણ તપાસ કરવાની એમાં સમય બગાડવો. તો ખરેખર આ કાયદામાં સુધારો કરવા માટે આજે એસપીજી દ્વારા અમે રાષ્ટ્રપતિજી અને વડાપ્રધાનશ્રીને લેટર લખ્યો છે કે ખરેખર તમે અભ્યાસ કરો અને આ કાયદાની અંદર ખરેખર વહેલામાં વહેલી તકે તમે સુધારો કરો, કારણ કે અત્યારે તો 20-25 રાજ્યોમાં આનો વિરોધ ચાલી રહ્યો છે. આવનારા સમયની અંદર આખા ભારતની અંદર સવર્ણો વિરોધ કરશે, કારણ કે કોઈ એક કહેવત છે કે 100 ગુનેગાર બચી જાય તો ચાલે, પણ એક જે ગુનો નથી કરતો, જે નિર્દોષ છે, એને ક્યારેય સજા ના થવી જોઈએ. બેન.
બિલકુલ. મિલનભાઈ, આપની પાસે આવું, કારણ કે બધી જ્ઞાતિ માટે કદાચ આ પ્રમાણે કાયદા છે, પણ સવર્ણો માટે કોઈ સાંભળવા વાળું નથી, કોઈ કાયદા નથી. ને હવે તો એવો કાયદો લાવવાની જે વિચારણા થઈ રહી છે કે એવું પણ કાયદો, એવા પણ નિયમો આવી રહ્યા છે કે જેમાં કોઈ મન ફાવે એવા આરોપો લગાવી શકે, સામેવાળાને સાંભળે પણ નહીં, અને જો ફરિયાદી ખોટો ઠરે છે ધારો કે, તો એની પર તો કોઈ પગલાં લેવાતા નથી, પણ એ જે સમયગાળા દરમિયાન મેન્ટલ હેરેસમેન્ટમાંથી જે તે વ્યક્તિને પસાર થવું પડે છે એની ભરપાઈ કેવી રીતે થાય, અને સાથે સાથે આવામાં જે બાકીની જે ઘટનાઓ અંજામ લે તો એ બધાનું શું?
ખૂબ સરસ તમે મને વાત પૂછી કે સવર્ણોનું કોઈ નથી. સવર્ણોનું એટલે કોઈ નથી કે દરેક રાજ્યમાં સવર્ણોની અલગ અલગ કેટેગરી છે, ફક્ત બ્રાહ્મણ અને ક્ષત્રિય સિવાય. ઉદાહરણ તરીકે મારી સાથે લાલજીભાઈ જોડાણેલા છે, તો ગુજરાતની અંદર પાટીદારો સવર્ણમાં આવે છે, એવી રીતે આંધ્રપ્રદેશમાં રેડીઓ આવે છે, મહારાષ્ટ્રમાં મરાઠાઓ હતા પણ હમણાં એને પણ ઓબીસીમાં સમાવી લેવામાં આવ્યા. આ ઉપરાંત હરિયાણામાં જાટ છે, પણ એ જાટ પાછા રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં ઓબીસીમાં આવે છે. અને દુર્ભાગ્યની વાત એ છે કે જેએનયુ જેવી જે યુનિવર્સિટી છે ત્યાં બ્રાહ્મણ બનિયા ભારત છોડો, તિલક તરાજુ અને તલવાર ઇસકો જૂતે મારો ચાર, આવા સૂત્ર બોલી શકાય, લખી શકાય. આ કોઈને ધ્યાને નથી આવતું, આના ઉપર કોઈ ડિબેટ નથી થતી, આના ઉપર કોઈ કાયદો લાવવાની વાત નથી થતી. અને ઉપરથી જે અમે એક તો પ્રતાંડિત છીએ, આજે આખા હિન્દુસ્તાનમાં બ્રાહ્મણો વિરુદ્ધ એક નેગેટિવિટી ફેલાવવામાં આવે છે અને એને અમે એનાથી એટલા બધા ત્રાહિમામ છે કે અમે બધા અત્યારે એવો કાયદો માંગીએ છીએ કે આની જેમ અમને તમે કાયદો આપો. હવે તમે કલ્પના કરો, જે લોકો ખુલ્લેઆમ આવી રીતે બોલી શકતા હોય એને પ્રતાડિત કોણ કરે? બીજું કે જે ઓબીસીની વાત છે, તો આપ આંકડાકીય માહિતી મેળવી લેજો, સૌથી વધારે એટ્રોસિટીનો ઉપયોગ આ ઓબીસી વર્ગ ઉપર થાય છે, કારણ કે ત્યાં કોઈ બ્રાહ્મણો કે ક્ષત્રિયો કે પાટીદારો કે કોઈને પ્રતાડિત કરવા નથી જતું, પણ આ જાણી જોઈ અને સવર્ણો એક સાથે નથી, વેર વિખેર છે. અને સવર્ણના જેટલા પણ સાંસદો, ધારાસભ્યો જેટલા પણ છે એ બધા સત્તાના મોહમાં ક્યાંક ને ક્યાંક શરણાગતિ સ્વીકારી અને રાજકીય પક્ષોની બેઠા છે. એટલે અમારા જેવા સામાજિક આગેવાનોએ આ લડાઈ લડવી પડે છે, નહીતર તો આવી પરિસ્થિતિ જ ઊભી ન થાય. આ કાયદો પસાર કરતા પહેલા ચોક્કસથી સંસદમાં પણ આની ચર્ચા થવાની છે અને ખુલીને બધાએ વિરોધ કરવો જોઈએ.
આવું હું માનું છું.
ભાઈ, અહીંયા જ આપની વાતમાં એક વાત એ ઉમેરું કે સોશિયલ મીડિયા પર અત્યારે આ કાયદાને કે પછી આ નિયમને રોલેટ એક્ટ તરીકે પણ પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે. જે પ્રમાણે અંગ્રેજો આપણી પર અત્યાચાર કરતા હતા એ પ્રમાણે જો આ પ્રમાણેના જે કાયદા કે નિયમો લાવવામાં આવે તો એને કાળા કાયદા તરીકે પણ લોકો અત્યારે કહી રહ્યા છે. આપ કેટલા સહેમત છો? શું આપ પણ આ કાયદાને કાળો કાયદો ગણો છો?
ચોક્કસથી 1000% કાળો કાયદો કહેવાય, કારણ કે મેં તમને ઉદાહરણ સાથે કીધું કે આ લોકો એમ કહે છે આંકડાકીય માહિતી કોઈ પાસે છે નહીં, કારણ કે કેટલા કેસ બન્યા, જાતિ ઓબીસીને કેટલી સવર્ણોએ ઓબીસીને પણ આવી રીતે પ્રતાડિત કર્યા. ખરેખર તો ઓબીસીની વ્યાખ્યા કોઈને ખબર નથી. જેટલાને તમે ડિબેટમાં બોલતા હોય એને પણ એની ખબર નથી કે ઓબીસી એટલે શું. ઓબીસીમાં એક એવો સમૂહ કોઈ જ્ઞાતિ જ નથી. જો કોઈ જ્ઞાતિ જ નથી તો એ જ્ઞાતિ આધારિત એને કેવી રીતે માણસ મેણું મારી શકે? મારે તમને મને કંઈક કહેવું હોય તો ઉદાહરણ તરીકે તમે મને બ્રહ્મ સમાજના આગેવાન તરીકે બેસાડ્યો, લાલજીભાઈને પાટીદાર આગેવાન તરીકે બેસાડ્યા, એમ અમારી ઓળખ છે. ઓબીસીની કોઈ ઓળખ જ નથી. ઓબીસી એટલે એમાં ક્ષત્રિયની અમુક પેટા જાતિથી લઈ અને અમારા બ્રાહ્મણોની પણ અમુક પેટા જાતિઓનો ઓબીસીમાં સમાવેશ કરાવેલો છે. તો શું ઓબીસી બ્રાહ્મણ મારા ઉપર ફરિયાદ કરશે કે કોઈ ઓબીસી ક્ષત્રિય કોઈ ક્ષત્રિય ઉપર ફરિયાદ કરશે? એટલે બિલકુલ આ કાળો કાયદો છે. જ્ઞાતિઓમાં જેમ લાલજીભાઈ કીધું એમ આ હિન્દુઓને તોડવાનું મહાપાપ જે વર્ષોથી રાજકીય પક્ષો કરતા આવ્યા છે, એ જ રસ્તે જેને આપણે હિન્દુ હૃદય સમ્રાટ તરીકે જેને ગણતા હતા એવી ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબને પણ આ કેમ ધ્યાને ન આવ્યું એ પણ એક નવાઈ ઉપજાવે એવી વાત છે. જલ્દીથી જલ્દી આ કાયદો રદ કરવો જોઈએ, આવી અમારી સ્પષ્ટ માંગ છે. અને આના માટે જે કરવું પડે એમ, જેમ 28 રાજ્ય 25 રાજ્યમાં ચાલુ છે તો ધીરે ધીરે આખા દેશમાં આનો વિરોધ ચોક્કસથી થવાનો છે, કારણ કે હવે સવર્ણો પણ પોતાના હકો માટેથી લડવા માટેથી પણ તૈયાર છે અને પોતાના બાળકોના ભવિષ્ય માટેથી જે કાંઈ પણ કરવું પડે એ કરવા માટે અમે કટિબદ્ધ છીએ.
બિલકુલ લાલજીભાઈ, કારણ કે એક તરફ આપણે વિકાસની હરણફાળ ભરી રહ્યા છે, એક તરફ આપણે ચાંદ પર જઈ રહ્યા છે, મંગળ પર જઈ રહ્યા છે, અને બીજી તરફ લાલજીભાઈ આપણે આ પ્રમાણે જ્ઞાતિના સમીકરણોમાં જ ઉલઝેલા રહીશું તો પછી આપણે આપણો પોતાનો વિકાસ ક્યારે કરીશું? અને આના કારણે જો આ બધા નિયમો આવે છે તો પછી આના કારણે યુનિવર્સિટીઝની હાલત શું થાય, કેમ્પસમાં જે વિદ્યાર્થીઓ ભણતા હોય એમની હાલત શું થાય? કારણ કે એમને તો કદાચ બોલવું કે ના બોલવું એની પર પણ ક્વેશ્ચન ઊભો થઈ જાય.
બેન, ખરેખર આ કાયદો ખરેખર આવી ગયો છે, આવી જ ગયો છે, હજી રદ કરતા નથી. તો હું એવું માનું છું કે આવનારા સમયની અંદર જ્ઞાતિના જે જે ખાડા પડી ગયા છે એને બહુ મોટો ઊંડો ખાડો પડવાનો. આજે જે જનરલ જ્ઞાતિ સવર્ણો અને એસસી, એસટી કે ઓબીસી આ બધા ભાઈચારાથી મિત્રો સાથે રહેતા હતા, એમની અંદર કદાચ કોઈ મિત્ર સર્કલની અંદર આવી એકાદ ફરિયાદ થશે એટલે તરત જ એ સમાજ પકડી લેશે અને સમાજ પકડી લેશે એટલે આખું વાતાવરણ ચારેકોર વિરોધનું થઈ જશે. એટલે વારંવાર આવી બધી ફરિયાદો સામાન્ય બાબતની જ્યારે થશે એટલે વિદ્યાર્થીઓને વાંચવું, અભ્યાસ કરવો કે આવી બધી ફરિયાદોનો નિકાલ કરવો. બીજું જે શિક્ષકો છે, જે પ્રોફેસરો છે, એમને પણ એવું બનવાનું કે ઉચ્ચ કક્ષાનો જે અધિકારી હોય, સાહેબ હોય, પ્રોફેસર, એના ઉપર પણ કોઈ આરોપ મૂકી શકે છે કે મને માર્ક્સ ઓછા આપ્યા, મને આમ કીધું તેમ કીધું, તો એમને સાચી રીતે ભણાવવું કે પછી શું કરવું? અથવા નીચેવાળા લોકો છે એમને કઈ બોલવું કે ના બોલવું? કદાચ કોઈ કર્મચારી હોય અને કર્મચારીને કોઈ તકલીફ હોય અને જો સાહેબ મોટા એમને કંઈક વાત કરે કે ભાઈ તું આમ કેમ લેટ આવ્યો અથવા કેમ સારી રીતે કામ નથી કરતો, તો એ પણ પ્રોબ્લેમ ઊભા થવાના. એટલે મને એવું લાગ્યું છે કે પબ્લિક બધી જે હિન્દુ સમાજ છે એ આખો અંદર અંદર ઝઘડા કરી કરી અને આખા હિન્દુ સમાજનું મને એવું લાગે છે પતન થઈ જવાનું જો આ કાયદો ના બદલ્યો તો. એટલે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તમે કાયદો લાવો, ખરેખર જે પીડિત થતા હોય, જે હેરાન થતા હોય, એમાં એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય કે કોઈ પણ જનરલ જ્ઞાતિના લોકો હોય, એમને કોઈ હેરાન કરતું હોય તો એવો કાયદો લાવો કે જેમનો સમાન ધારો. જેમ આપણા બંધારણની અંદર આર્ટિકલ 14માં પણ લખેલું છે કે દરેક સમાન ન્યાય મળવો જોઈએ. તો સમાન ન્યાય ક્યારે મળે? આ તો એક તરફી ન્યાય છે કે જે પણ ફરિયાદ કરે છે એની ફરિયાદ વાપરવાની અને આરોપી તરીકે એમને દર્શાવી દેવાનો. આજે માણસ કંટાળી જાય ન્યાય કરતા કરતા, અને જ્યારે ખબર પડે કે આને કઈ ગુનો કર્યો જ નથી તો ફરિયાદીને કશું ના થાય. હવે પેલા માણસનો તો કેટલો બધો સમય બગડ્યો હોય, 90 દિવસની અંદર જ્યારે ન્યાય મળે તો એ વખતે માણસને પરીક્ષાઓ ચાલતી હોય, વાંચવાનું ચાલતું હોય, પરિવાર સાથે હોય, સમાજ સાથે હોય, તો કેટલી બધી યાતનાઓ, અને બધા જોવાવાળા એના સામે આરોપી તરીકે જ, જેના પર ફરિયાદ થઈ હોય એ આરોપી તરીકે જ બધા વિદ્યાર્થીઓ બધા લોકો જોવે. એટલે માણસ ખરેખર કંટાળી જવો છે. અને ઘણીવાર એવું બનતું હોય છે, અગર ભૂતકાળના કાયદાઓની અંદર ઘણા લોકોએ કંટાળીને આત્મહત્યાઓ કરી છે. એટલે મને તો એવું લાગે છે કે સરકાર વહેલામાં વહેલી તકે કાયદો બદલવો જોઈએ. અને આપણા જે પણ ધારાસભ્યો હોય, આપણા જે મેં જોયું કે ઓબીસી સમાજ અને એમને પણ કહેવું જોઈએ, સમાજના દરેક સારા સારા જ્ઞાતિના આગેવાનો પણ બોલવું જોઈએ કે સમાન ધારો લાવો તમે, કે કોઈ પણ અન્યાય થતો હોય તો અમે બેઠા છીએ, આ એક તરફી ન્યાય તમે ના લાવો. એવું મારે બીજા બધા લોકોને કહેવું છે કે તમે રાજકારણ આમાં ના લાવો, ફક્ત વિદ્યાર્થીઓ અને હિન્દુ સમાજનું જોવો તમે.
બિલકુલ, આપણી સાથે MN Patel જોડાયા છે, પૂર્વ કુલપતિ ગુજરાત યુનિવર્સિટીના. આપનું સ્વાગત છે પટેલ સર. જે પ્રમાણે લાલજીભાઈ એસપીજીના પ્રમુખ આપણી સાથે જોડાયા છે અને મિલનભાઈ શુક્લા જોડાયા છે, બ્રહ્મ સમાજના આગેવાન છે તેઓ.
પટેલ સર, આપને પૂછવા માંગુ છું કે આ કાયદાની શું ખરા અર્થમાં જરૂર છે ખરા? અને સાથે સાથે જો આ કાયદો જ્યારથી અમલમાં આવે તો પછી યુનિવર્સિટી કે કોલેજમાં ભણતા જે વિદ્યાર્થીઓ છે એમની એકતા પર કે પછી મિત્રતા પર પણ કાલે ઉઠીને સવાલ ઊભા થાય, જે તે વ્યક્તિના મેન્ટલ ટ્રોમા, મેન્ટલ સ્ટેજ પર પણ અસર થાય.
આમ તો યુનિવર્સિટીમાં ઇક્વલ ઓપોર્ચ્યુનિટી સેલ નામનો એક સેલ તો યુજીસીએ પ્રિસ્ક્રાઇબ કર્યો તે વર્ષોથી છે, કારણ કે મેં તો લગભગ 50 વર્ષ કરતાં વધારે એજ્યુકેશનમાં કામ કર્યું છે, 3 યુનિવર્સિટીમાં પણ કામ કર્યું છે. આવા કેસની સંખ્યાની વાત કરીએ તો યુજીસી જોડે પણ જે આંકડા છે એ સાવ નહિવત છે અને એ કદાચ ઊભા કરેલા છે. એટલે આમ જોવા જઈએ તો એની સંખ્યા પ્રમાણે એ કંઈ જરૂરી નહોતા, પણ જ્યારે એ કાયદો બનાવીને કોઈપણ વિદ્યાર્થીને અન્યાય ન થાય એ આશયથી આ કાયદો લાવ્યા હોય તો એમાં એમણે શું કર્યું કે જે જૂનો આપણો એસસી એસટી એક્ટ હતો એની અંદર ઓબીસીને ઉમેરી દીધા છે. હવે જ્યારે એસસી એસટી એક્ટ આવ્યો અને એટ્રોસિટી બની ત્યારે આપણે જોયું છે કે એની ઘણી બધી અસર ઘણા બધા પ્રોફેસરો અને વિદ્યાર્થીઓમાં અંદર અંદર થઈ છે. આજનો જ એક એક્ઝામ્પલ દિલ્હી ખાતે સાંભળવા મળ્યો કે કોઈ એક ગર્લ સ્ટુડન્ટે જે એ એસસી હતી અને એને કોઈ એક બોયઝને ઓફર કરી તો પેલા એ ના પાડી, તો એના પર એને આ કાયદા નીચે એના ઉપર ગુનો લાગુ પડી ગયો. અને આની જે પ્રોવિઝન છે એ બહુ સ્ટ્રિક્ટ છે. સ્ટ્રિક્ટ ઇન the sense કે તમારે 24 કલાકની અંદર તમારે એની કમિટી બનાવવાની, કમિટીએ 7 દિવસમાં રિપોર્ટ આપવાનો અને રિપોર્ટ આપ્યા પછી વધુમાં વધુ 30 દિવસ સુધી એનો પૂર્ણપણે અમલ કરવાનો. એમાં જો સામાન્ય ગુનો હોય તો એને ટકોર કરવાની, બાકી તો એને હોસ્ટેલમાંથી કાઢી મૂકવો, કોલેજમાંથી ડિબાર્ટ કરવો જો વિદ્યાર્થી હોય તો, અને up to the extent police case સુધી થઈ શકે છે. એની સામે જે કમિટી બનાવવાની વાત કરી, કદાચ આપે પણ ચર્ચા કરી હશે કે જે સભ્યો છે એમાં બધાનો સમાવેશ કર્યો છે, પણ કોઈ સવર્ણનો સમાવેશનો ઉલ્લેખ નથી. ઇનડાયરેક્ટલી આપણે રાખી શકીશું કદાચ, પણ એમાં ઉલ્લેખ નથી કોને કોને રાખવા એની વાત કરી છે. પણ જે રીતે સમરસ હોસ્ટેલો બની, પણ સમરસ હોસ્ટેલમાં સવર્ણને કોઈ એડમિશન મળતું નથી. એ જ રીતે આ કહેવાતો ઇક્વલ ઓપોર્ચ્યુનિટી સેલ જેને એક્સપાન્ડ કરીને કમિટી કીધી, એ કમિટીમાં પણ એનો કોઈ સ્પેસિફિક ઉલ્લેખ નથી. તો ત્યારે એને કેવી રીતે ઇક્વલ ઓપોર્ચ્યુનિટી આપણે કહી શકીએ? અને એના જે કહી શકાય દોષ, તો હાલ હમણાં જે મારી આગળ બોલી રહ્યા હતા એમણે જે વાત કરી છે કે કોઈ ટીચર કદાચ કોઈ વિદ્યાર્થીને માર્ક્સ ઓછા આપે કે ઓછા આવ્યા હોય અને જો એના પર એલિગેશન કરે કે મને જ્ઞાતિનો છું એટલે મારા માટે આ ભેદભાવ રાખ્યો છે, અને આ કાયદો થયા પછી એના ઉપર એક્શન તો લેવાની છે. ધારો કે નિર્દોષ છૂટે તો પણ એના ઉપર સમાજની તો કાલી લીટી લાગે જ છે કે આમના ઉપર આવા પ્રકારનો ગુનો થયો હતો. તો આવા સંજોગોમાં આવા કાયદાની હું માનું ત્યાં સુધી કોઈ એટલી જરૂરિયાત હતી નહીં. કોઈ એકાદ જણને અન્યાય થયો હોય એના માટે આવડો મોટો કાયદો એટલે ટૂંકમાં શાંત પાણીમાં પથ્થરો નાખવા જેવું કર્યું છે, અથવા ગુજરાતીમાં કહીએ તો છાણે વીંછી ચડાવ્યો છે. આના લીધે જબરજસ્ત ઓપોઝ થવાનો છે. જ્યારે જ્યારે અનામત આંદોલન થયું, અમે એ વખત તો વિદ્યાર્થી હતા, એની જબરજસ્ત નેગેટિવ ઇફેક્ટ સમાજ ઉપર આવી હતી. SC ST કાયદો આવ્યો, ઇવન ઘણા બધા એવા જ્યારે જ્યારે સરકારે આ નાખ્યું છે ત્યારે ચોક્કસપણે સમાજમાં જે હાર્મોની છે એ હાર્મોની તૂટતી હોય એવો અનુભવ થયો છે. અત્યારે વિદ્યાર્થીઓ આપણું જે ખાસ કરીને એમ વંચાવતા પહેલાં, અત્યારે તો કાઢી નાખ્યું છે, ચોપડીના પહેલાં પાના ઉપર હોય કે હું ભારતનો નાગરિક છું અને મારા બધા જ ભારતીયો મારા ભાઈ બહેન છે, એ હૂંફથી આજે વિદ્યાર્થીઓ, મારા એક 50-51 વર્ષના કેરિયરમાં મેં જોયું છે કે જ્ઞાતિના બાદ વગર વિદ્યાર્થીઓ સાથે હોસ્ટેલમાં રહેતા પણ હોય છે, સાથે જમતા પણ હોય છે, ઇવન કેન્ટીનમાં પણ સાથે બેસતા હોય છે, ક્લાસમાં પણ ભેગા બેસતા હોય છે. પણ જ્યારે આવા કાયદા આવે છે ત્યારે એને કોઈ ઇન્સ્ટિગેટ કરવાવાળું મળી રહે અને એને જ્યારે મોટું રૂપ આપવામાં આવે ત્યારે હું માનું છું કે આ કાયદો જે સારા હેતુથી સમાનતા માટે લાવ્યા છે એમાં સમાનતા કદાચ વધારે વાયોલેટ થશે અને એમાં ફેરફારની તાતી જરૂર છે. સરકારી લેવલે કોઈને અન્યાય ના થાય એ જોવું જરૂરી છે, કોઈના ઉપર ખોટો કેસ બની ના જાય એ પણ જોવું જરૂરી છે.
બિલકુલ. પટેલ સર, તમે જે વાત કહી કે હું જે તે જ્ઞાતિનો છું એટલે મારી સાથે અન્યાય થાય છે, એવા કેસીસ હવે વધશે, અને તમારા આ જ સ્ટેટમેન્ટની અંદર હું જો ઉમેરો કરું તો હાલમાં જ મ્યુઝિક કમ્પોઝર AR રહેમાને પણ એ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે હું મુસ્લિમ છું કે હું પર્ટિક્યુલર કમ્યુનિટીમાંથી આવું છું એટલે હવે મને બોલિવૂડમાં કામ નથી મળતું, એટલે એની આગળની કરિયર એને એ ભૂલી ગયા અને હવે એમને કામ નથી મળતું એવો આરોપ એમણે લગાવ્યો હતો. અને ત્યાં એમણે પોતાની જ્ઞાતિને, પોતાની જાતને એના અંદર રાખેલી હતી સેન્ટરમાં, એટલે એને લઈને પણ વિવાદ થયો હતો. અને અહીંયા પણ કદાચ એવું જ થવાનું છે કે જે તે ધર્મ કે જે તે જ્ઞાતિના વ્યક્તિ છે અને એટલા જ માટે તેની સાથે જો અન્યાય થઈ રહ્યો છે કે નથી થઈ રહ્યો, પણ એ પોતાની અંગત અદાવત આમાં અંદર નાખી અને પછી સોર્ટ આઉટ કરી શકે. મિલન સર, તમારી પાસે આવું, કારણ કે જે પ્રમાણે પટેલ સરે પણ કહ્યું કે વિદ્યાર્થીઓની માનસિકતા પર અસર પડશે. અત્યાર સુધી એવું હતું કે બધા કેન્ટીનમાં સાથે બેસીને જમે, સાથે હરવા ફરવા જાય, બધું સાથે ભણે, પણ હવે જો આ પ્રમાણેના કોઈ પણ નિયમો લાગુ પડતા હોય તો એ બધા પર પણ અસર પડશે.
ચોક્કસથી પડે. સાહેબે ખૂબ સારી ભાષામાં તમને સમજાયું, કારણ કે એ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાણેલા છે. એમણે પોતાની રીતે ખૂબ સરસ મજાની વાતથી સમજાવવાનો પ્રયત્ન કર્યો. કોઈ પણ બાળક આજે મારો દીકરો કે દીકરી કોલેજમાં હોય, એને કારણ વગર કોઈ પણ પોતાના અંગત, કારણ કે અમે એક સામાજિક જીવન જીવતા હોય, ખુલ્લું જીવન જીવતા હોય, એન can ઘણા બધા કોઈ હિત શત્રુઓ હોય જ, એટલે એવા લોકોના માધ્યમથી પણ જો મારા દીકરા કે દીકરીને આવી રીતે ટાર્ગેટ કરી અને એના વિરુદ્ધ જો આવું દાખલ કરવામાં આવે તો મને કેવડું દુઃખ થાય, મારા બાળકોને કેવડી પીડા થાય. તો આવું બધું થવાનું જ, કારણ કે આ હું એવું નથી માનતો કે બધા કોઈ ઓબીસીને લીધા કે કોઈ એસસી વાળા કે કોઈ એસટી વાળા કારણ વગર ફરિયાદ કરે, પરંતુ જ્યારે જ્યારે હિત શત્રુઓ અથવા તો રાજકીય લોકો પોતાના સ્વાર્થ માટેથી આવા કાયદાનો દુરુપયોગ કરતા હોય છે, એનો લક્ષ્ય અલગ હોય છે અને એનો ભોગ ક્યાંક ને ક્યાંક નિર્દોષ પરિવારો બનતા હોય છે. આવું આપણે વર્ષોથી જોતા આવીએ છીએ. ત્યારે બહુ સ્પષ્ટ વાત છે કે એક દેશ અને સમાન કાયદો હોવો જોઈએ, એમાં હવે કોઈ શંકા નથી. અને જેમ લાલજીભાઈ હમણાં કીધું પણ ખરા કે ભાઈ 400 ઉપર અમારી સીટો આવશે તો અમે સમાનતાનો કાયદો લાવશું, તો હવે તો મને નથી લાગતું કે 400 સીટ જો આ કાયદો રદ ન કરે તો ક્યારેય આવે. પણ હજી સમય છે અને જો વિચારી અને કાયદામાં ફેરફાર કરવામાં આવે અને સમાન કાયદો, જે ઓબીસીએ કોઈએ માંગણી જ નથી કરી, કોઈએ માંગણી કરી હોય તો બતાવે કે ભાઈ અમે આ અહીંયા આવો બનાવ બન્યો ને એના આધારે અમે આ ઓબીસીનો સમાવેશ કર્યો, આવું કંઈ છે જ નહીં. પણ ફક્ત ને ફક્ત જ્ઞાતિઓમાં વિભાજન કરવાની મનસાથી કોઈ લોકોએ કદાચ સરકારને પણ ગેરમાર્ગે દોરી હોય તો એને ભૂલ સુધારી લેવાનો હજી સમય છે અને સત્વરે જાગી અને આનો યોગ્ય નિર્ણય કરવો જોઈએ.
પટેલ સર, કારણ કે મિલનભાઈએ પણ કહ્યું કે કોઈએ માંગણી નથી કરી, તો પછી આ બધા નિયમો લાવવાની જરૂર શું પડી?
માગણી કરતાં 2024થી આજે જૂના કેસીસ આપણે જાણીએ છીએ, પાયલબેનનો અને વેણુલાનો ને જેને સુસાઇડ સુધી જવું પડ્યું હતું, નો ડાઉટ એ એસસી કેન્ડિડેટ હતા અને એને ધ્યાનમાં રાખીને કમિટીએ કદાચ આવો રિપોર્ટ આપ્યો હોય કે આ જ્ઞાતિને પણ આમાં સમાવેશ કરો. પણ આપણે માનીએ છીએ કે એસસી અને એસટી કદાચ એમના જે રીતના આપણા સમાજમાં એમની સાથેનો જે વ્યવહાર હતો એને લીધે એમના માટે થોડું ઘણું જરૂરી હતું કે એના કેસીસ તો આપણે સાંભળતા હતા કે એમની સાથે કોઈ ગામડામાંથી આવે, તું ગામડીઓ છે, તું ફલાણો છે, અને આ રીતે એની સાથે વિવાદ ઊભો થતો હતો. પણ જે કમ્યુનિટી જેને આપણે ઓબીસી કહીએ છીએ એ અને બીજા બધા સવર્ણો ક્યારે પણ કોઈ પણ પ્રકારના વાદ વિખવાદમાં આવ્યા જ નથી. તો આવો કાયદો લગભગ લાવવાની કોઈ જરૂરિયાત નથી. છતાં ધારો કે લાવ્યા છે તો એની અંદર કોઈ નિર્દોષને અન્યાય ના થાય એ જોવાની જવાબદારીવાળું ક્લોઝ પણ અંદર આવવું જોઈએ, કારણ કે આમાં એવું કોઈ છે જ નહીં, સીધી શિક્ષા કરવાની જ વાત કરી છે અને કોઈની કેરિયર પણ આમાં બરબાદ થઈ જાય છે. જો જ્યારે એસસી એસટીનો કાયદો આવ્યો એટ્રોસિટી, ત્યારે આપણને ખબર છે કે એનો કેટલો બધો મિસયુઝ થતો હતો. પછી એમાં 24 કલાકમાં ધરપકડ કરવાની, એને ન કરે તો પીએસઆઈ સસ્પેન્ડ થાય. પછી છેલ્લે એવું આવ્યું કે એની સાક્ષી શું, એને ખરાબ ભાષામાં વાત કરી એનું પ્રૂફ માટે તમારે બે સવર્ણોની સાક્ષી જોઈએ, અને આ પ્રકારનો ફેરફાર કર્યો ત્યારે એ બધા કાયદા નીચે જે કેસીસ થતા હતા એમાં સારો એવો ઘટાડો થયો છે અને સાચા કેસીસ થયા છે, બહુ જ ઓછા થયા છે. એમાં આમાં તો કોઈ ખાસ જાણવામાં જ નથી આવ્યું. ઘણા બધા જે એજ્યુકેશન સાથે જોડાયેલા છે એ ઘણા બધાને સરપ્રાઇઝ થાય છે કે આવા કાયદાની ક્યાં જરૂરિયાત હતી, પણ કાયદો સરકાર લાવી છે તો એને ફૂલપ્રૂફ બનાવે, જેથી કરીને કોઈ નિર્દોષ એમાં હેરાન ના થાય કે એની કેરિયર પૂરી ના થાય, એ જોવાની જવાબદારી પણ સરકારની રહેશે.
બિલકુલ. લાલજીભાઈ, આપને એવું લાગે છે કે આ કાયદામાં થોડી બાંધછોડ કરવી જોઈએ અથવા તો જે ખરા ખરા અર્થમાં સરકારનો ઉદ્દેશ છે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટું ન થાય એનો, તો પછી આ કાયદામાં થોડું કંઈક મોડિફિકેશન લાવવાની જરૂર છે ખરા?
જો આ કાયદો જે લાયા છે એમાં તો કેવળ સવર્ણ સમાજના દીકરા દીકરી ગુનેગાર હોય એવી જ વાત છે, કારણ કે સીધો આરોપ આપી દેવાનો, 30 દિવસ અને 90 દિવસે સીધી સજા જ કરી દેવાની, અને કદાચ નિર્દોષ હોય તો એ પેલા સામેવાળાને કશું થાય જ નહીં. એટલે કાયદામાં 100% સુધારો લાવવો જ જોઈએ. અને ખરેખર અમે વર્ષોથી કહીએ છીએ કે ભાઈ કોઈ પણ સવર્ણ સમાજના તમામ આગેવાનો, યુવાનો એવું જ ઈચ્છે કે જે ખોટું કરતા હોય એમને કાયદેસર કડકમાં કડક સજા જ થવી જોઈએ. અને અમે જે માગણી કરી રહ્યા છીએ આ વગર માગે મળ્યું છે. તો અમે છેલ્લા 5 વર્ષથી લગ્ન નોંધણીના કાયદામાં સુધારો બેન આવે એના માટે દરેક જ્ઞાતિ માગણી કરી રહી છે એસપીજીના સમર્થનમાં. તો જેની માગણી કરી રહી એવા કાયદામાં કોઈ સુધારો આવતો નથી. અને તમે જો નથી માગ્યું અને સીધો કાયદામાં સુધારો આવી જાય છે અને તરત અમલમાં પણ મૂકી દેવામાં આવે છે અને પછી લોકોને ખબર પડે છે કે આવું થયું. તો સવર્ણ સમાજના જેટલા પણ લોકો ધારાસભ્યો હોય, મંત્રીઓ હોય, જેટલા સાંસદો હોય, એ લોકો શું કરતા હતા? એમને તો ખરેખર હોર રાખવી જોઈએ કે ભાઈ આ કઈ રીતે અન્યાય થઈ રહ્યો છે. તમે જો આ રીતે સહકાર નહીં આપો તો આવનારા સમયે તમને પણ તકલીફ પડવાની, સમજી લેજો તમે બધા. એટલે ખરેખર ખોટું છે એ તો ખોટું જ છે. એનો સખત શબ્દમાં વિરોધ કરીએ છીએ કે ભાઈ તમે કાયદો લાવો તો સમાનતાનો કાયદો લાવો, ખોટું કરતા હોય એમને કડકમાં કડક સજા કરો, એમાં બિલકુલ ચલાવી ના લો. અને વગર માગે તમે આવું આપો છો તો કંઈક તો એવું કરો કે જેથી સમાન ધારો થાય, દરેકને ન્યાય મળે.
જી બિલકુલ. આશા રાખીએ કે અત્યારે જે વિરોધ થઈ રહ્યો છે એ જલ્દીથી શાંત થાય અને સરકાર પણ ઉચિત પગલાં લે. આપ તમામ અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. તમામ મહત્વના સમાચારો માટે આપ અમારા ન્યૂઝ કેપિટલના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.